આજે પકડાઈ ગયા. બાલ બ્રહ્મચારી તમારા ઉત્તર ગુજરાતના જ છે અને અત્યારે તો હાલ ગાંધીનગર છે, પણ આમ ઉત્તરકાશી પણ જાય છે. ઉત્તરકાશી આપણે હિમાલયમાં જઈએ, ગંગોત્રી જઈએ એટલે વચમાં ઉત્તરકાશી આવે, દરિયાઈ સપાટીથી 5000 ફૂટ. એટલે ત્યાં આગળ ઋષિકેશમાં ડૉક્ટર શિવાનંદ સરસ્વતી થઈ ગયા. MBBS હતા. 35મે વર્ષે એમણે સંન્યાસ લીધો. 35 વર્ષે ડૉક્ટર શિવાનંદ. એમના શિષ્ય હતા ચૈતન્યાનંદ, એમના શિષ્ય બાલ બ્રહ્મચારી મુકા પ્રભુ. કાયમ હંતાઈ જતા હતા, આજે પકડાઈ ગયા. એમણે ખૂબ લાભ લીધો છે, વર્ષોથી લાભ લે છે. નિકોરાથી આવતા નહીં મુકા પ્રભુ? પવિત્ર મહાત્મા છે અને ખૂબ મહાત્માઓનો સત્સંગ કર્યો છે એમણે ખૂબ. એમણે ત્યાં પણ ઘેર આવે છે સાધુ સંન્યાસી બ્રહ્મચારી બધા, એ બધાની સેવા કરે છે, પોતે પણ જાય છે અને સાધુ સંન્યાસી મહાત્માઓમાં જ રહે છે. એમને આ લોકો સાથેનો સંપર્ક નથી, પણ પરમાત્માનો જ સંપર્ક છે સદા.
જય પ્રભુ. આપણે બધાય ભાગ્યશાળી છીએ કે આ જન્મની અંદર આપણને બધાને પ્રભુના એટલે કે સ્વયં પ્રકાશના સાક્ષાત દર્શન થયા છે. પ્રકાશની અંદર કોઈ ભેદ નથી એવું અવિરત રીતે, જેવી રીતે એક હિમાલયની ગંગા પ્રવહે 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 વહ્યા કરે છે, અને એવી જ એક ગંગા એ આપણે બધાએ દર્શન કર્યા છે, કરીએ છીએ, એની સાથે છીએ, એમાં સ્નાન કરીએ છીએ, એમાં રહીએ છીએ, એને અનુભવીએ છીએ, એને માણીએ છીએ. દરેક ભાવિકની ખૂબ શ્રદ્ધા છે, પ્રભુની અંદર ખૂબ શ્રદ્ધા છે. ચાહે એ કોઈ વેદાંતનો શબ્દ જાણતો હોય કે ના જાણતો હોય, શબ્દો કશું નથી. પ્રભુએ વારંવાર કહ્યું, શબ્દો કશું નથી, અનુભૂતિ સર્વસ્વ છે. અમુક વેદાંતિઓના ક્લાસમાં જઈએ ને તો ત્યાં બધા ઇન્ટેલિજન્ટ માણસો બેઠા હોય, બુદ્ધિવાળા બધા બહુ જ. પણ આપણે બધાએ અનુભવ કર્યો છે કે ગંગા સ્નાન કરવા જઈએ ત્યાં કોઈ બુદ્ધિવાળો ને બુદ્ધિ વગરનો એવો ભેદ ત્યાં હોતો નથી. ગંગા કિનારે જઈએ એટલે ત્યાં બુદ્ધિ અને મનનો કોઈ ઉપયોગ જ નથી. ત્યાં તો સીધા કપડાં કાઢી અને ડૂબકી મારવાની, નહીએ એટલે આપણને મજા આવે, ઠંડક આવે અને આપણા મનને એમ થાય કે મેં ગંગામાં સ્નાન કર્યું એટલે હું પવિત્ર થઈ ગયો. બસ આ પ્રકાશની અંદર, આ પ્રકાશમાં આ જ છે. પ્રકાશ પોતે પ્રકાશ જ પ્રકાશી રહ્યો છે. અહીં એક જરા પણ ભેદ નથી. આ જે આપણને બધાને શ્રવણ કરવા મળે છે, એક એક શબ્દ, શબ્દ નથી ત્યાં કોઈ વિચારવાણી શબ્દ, આ બધું જ કહેવાય ગયું છે. આ બધું કોઈ જગ્યાએ આપણે કોઈ જગ્યાએ ફસાઈ જઈએ, ફંટાઈ જઈએ એવું કંઈ જ નથી. અહીં એકદમ શુદ્ધ ચોખ્ખો આર પાર પ્રકાશ છે. પણ એવું કહી શકાય કે આપણને બધાને એક ઈચ્છા તો એવી રહે જ છે દરેકની, દરેક કોઈ પણ જીવ હોય એ જીવની એક ઈચ્છા હોય છે કે ભગવાન મને ક્યારેય દુઃખ ના આપીશ, મારે સદાય સુખ સ્વરૂપ જ રહેવું, સુખ જ જોઈએ છે મારે. એક ક્ષણનું બી દુઃખ આપણને ગમતું નથી એમ. અને એ આપણી માન્યતા પ્રમાણે આપણે એવું માનીએ છીએ કે મારી જોડે સારું ઘર હોય, સારી ગાડી હોય, મારા બધા ફેમિલીવાળા સાજા સારા હોય, મારા બધું કામ થતું હોય, મારા મનનું ધાર્યું થતું હોય તો એ સુખ રહે છે કે એ ટકશે. એ માન્યતાને આ પ્રકાશ તોડી પાડીને એવું કહે છે કે સદાય સુખ સ્વરૂપ તો મહાચિદાકાશ પ્રકાશ પોતે જ છે એમ. તો આ પ્રકાશમાં પ્રભુ એક શબ્દ બોલે છે, વારંવાર કહે છે કે કોઈ પૂંઠ વાર્યા વગર જો આની અંદર મંડ્યો રહે ને તો એનું કામ થઈ જાય. તમે જો બીજે આપણને કંઈક કામ સોંપે છે કે તમે થોડું ધ્યાન કરજો, તમે થોડા જપ કરજો, તમે થોડું આ કરજો, આ કરજો, આ કરજો, આ કરજો, અહીં એવું કશું જ નથી કહેતા. આ તો ગંગા જેવું છે, સીધું આવીને નહીં લેવાનું, બસ પતી ગયું, સીધી ઠંડકની અનુભૂતિ. તો આપણા શાસ્ત્રોએ આ જ કહ્યું છે કે મનુષ્ય જીવનનું લક્ષ્ય તો એ જ છે કે ભાઈ પોતાના સ્વરૂપને જાણી લેવું. તો આજ સ્વરૂપ દર્શન છે. આ ચારે બાજુ જેટલા વચનામૃતો છે ને એ બધા જ વચનામૃતો માત્ર પ્રકાશ, પ્રકાશ અને પ્રકાશ છે. આપણે પ્રકાશ છે, બધું જ પ્રકાશ છે, બધે જ પ્રકાશ છે, કેવળ પ્રકાશ છે. અને આ વસ્તુ વારંવાર આ શ્રવણ આપણે કરી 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 અને આપણે ગમે ત્યાં હોઈએ ક્યાંક અને આપણા ઘરમાં બેઠા હોઈએ અને આ જ્યારે આપણા હૃદયની અંદરથી પેલું કહે છે ને કે એની જાતે છૂટવું જોઈએ અને જાતે પ્રગટવું જોઈએ, એવું ઘણાની અંદર પ્રગટી ગયું હશે, ત્યારે જે આનંદ, જે શાંતિ, જે સુકૂન એ એક અદ્ભુત છે. એટલે ખરેખર કોણ આટલી આ મહેનત કોણ કરે એમ? આપણે જે બેઠા છીએ ને એ બધાની અંદરથી જો આટલું જ આપણને આવડતું હોય ને, અને કોઈને કહેવામાં આવે ને કે આટલી નિષ્ઠાથી અને આવી રીતે કરો, તો આપણે બધા એટલા આળસુ છીએ અને આવું ના કરીએ, આટલી મહેનત ના કરીએ, એટલી એક પણ જીવ દુખી ના થાય, એક પણ જીવ આ જગતની અંદર જે જાણવા આવ્યો છે જાણ્યા વગર જતો ના રહે. એટલે તમે જુઓ પ્રભુની એક કરુણા કે કોઈ પણ આવ્યો હોય ખૂણામાં બેઠો હોય બોલાવશે કે નહીં બોલાવો, કે રહી નથી ગયું ને કોઈ, લો લો આ લઈ જાઓ, 51 લઈ જાઓ, બધાને આલજો, બધા કોઈ રહી ના જાય. આ પૃથ્વી ઉપર 7 ખંડના 800 કરોડ લોકોએ આ સાંભળવું જોઈએ, લોકોએ આ જાણવું જોઈએ. અને જેટલા પણ આ દુઃખો છે ને આ જગતના, એ બધાય દુઃખોનો ઉપાય એ માત્ર મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, એ જ છે. એટલે ખરેખર બસ વધુ તો શું, પણ આજે આ સુંદર પ્રસંગે એક કોઈને શિખામણ આપવાનો અધિકાર નથી, પણ એવું મને લાગે છે કે આપણે બધાએ છે ને આ ક્લિપ જેવી વ્યાપકમાં આવે ને એવી સોએ કામ પડતા મૂકી અને પહેલામાં પહેલો એનો એકી એક અક્ષરે અક્ષર સાંભળી લેવો જોઈએ. સમજણ પડે કે ના પડે, સાંભળી લેવો જોઈએ. એ એટલો બધો આપણને ફાયદામાં જશે કે સાહેબ આ દુનિયાની અંદર એ વસ્તુ કોઈ શાસ્ત્રોની અંદર કોઈ વ્યક્તિ જોડે ક્યાંય નહીં મળે. આ દુનિયાનો જન્મેલો પહેલા વ્યક્તિથી તે છેલ્લા વ્યક્તિ સુધી આ બધું હું પોતે અંદર મને ઘણી વાર ફીલ થાય છે એમ કે ખરેખર આ શું છે એમ, અદ્ભુત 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 એમ, બરોબર. તો આપણે સુખ જોઈએ છીએ, એ સુખ એ આ જ સુખ છે, આના સિવાય બીજું સુખ નથી. અને આવું અમે પેલા વેદાંત ભણતા હતા, બરોબર, અને ઘણા બધા સંન્યાસીઓ આજે મિત્રો જ છે, બધા જઈએ એટલે બધા 100-200 સંન્યાસીઓ વચ્ચે રહીએ છીએ. પણ અહીં જે છે આ પ્રકાશની અંદર જે છે એ ક્યાંય નથી. અદ્ભુત ખરેખર આપણે પોતે બધા પોતે જેમ પ્રભુએ કહ્યું કે આપણે જે પ્રભુના દર્શન કરીએ છીએ ને ડાયરેક્ટ પ્રકાશના દર્શન કરીએ, પ્રકાશ છે. જો પ્રભુ કંઈ પણ વિવેક કરતા હોય, તત્વબોધ સિવાયની વાત હોય, કોકને કહેતા હોય કે એને જમવાનું આપ્યું, એને પ્રસાદ આલ્યો, તમને વાગ્યું હતું, એનું સાજું થયું, આ સારું થયું, આ થયું, તે થયું, એ વખતે પ્રકાશ જ હોય છે, બીજું નથી હોતું, એ પ્રકાશ જ હોય છે. આ જ્ઞાન ગંગાના મુખેથી એક પણ શબ્દ નીકળે ને એટલે સમજવાનું કે સીધો પ્રકાશ જ આવ્યો.
બસ ખરેખર આ તો પેલું શિવ મહિમ્નમાં કહ્યું છે કે ગમે તેટલું લખીએ સરસ્વતી સાક્ષાત તો એનો પાર આવે એવો નથી. એવો દરેક મારા માટે નહીં, આ બધા બેઠા એમાંથી બધાના હૃદયમાં આ કદાચ ઊભા કરીએ તો બધા આ જ ભાવ રજૂ કરે, કારણ કે છે એના સિવાય કશું છે નહીં. ગંગામાંથી શું નીકળે એમ વર્ષોથી નીકળી છે અને એ પ્રવહે પ્રવહે વહ્યા કરતો, ગંગાની અંદર થોડી ગંધ મારે કોઈ દિવસ એમ, એમાંથી બીજું કંઈ ના હોય, એ તો ગંગા જ હોય એમ. એવી રીતે અહીંથી જે પ્રગટે છે એ જ છે એમ. તો ખરેખર એટલે મને પોતાને એવું એમ કે હું સાંભળું છું તો મને ખૂબ આનંદ થાય છે અને એમ થાય છે કે ખરેખર આ વસ્તુ મને આ બધું જ્યાં ત્યાં ભટકીને કે રખડીને કે આ બધું આ ગ્રંથો વાંચીને ના મળ્યું હતું, જે ડાયરેક્ટ છે, જેની અંદર આપણી કોઈ બુદ્ધિ કે આપણું કોઈ કંઈ ચલાવવાનું હોતું નથી એમ. તો ખરેખર આ અદ્ભુત પ્રકાશના આપણે બધાએ જે દર્શન કર્યા છે આ જન્મની અંદર, અને આપણે જે લોકોને કરાવરાઈએ છીએ, બરોબર. એટલે આ વખતે મેં ઘણા બધા મારા સંન્યાસી મિત્રોને અહીંના જે પ્રવચનો એક બે જણા ઈચ્છા કરી કે અમારે સાંભળવા છે તો એમને મોકલ્યા અને બીજાને મોકલ્યા, પણ મને એવો ભાવ થાય કે બધાએ સાંભળવું જોઈએ એમ, પોતાના અહમને નીચે મૂકીને સાંભળવું જોઈએ એમ. ખરેખર કલ્યાણ થઈ જાય કે જેના માટે આપણે આયા છીએ, આપણે સુખ જોઈએ છે ને, સુખ જોઈએ તો આ જ સુખ છે, બીજું કોઈ સુખ નથી એમ. એટલે ખરેખર આ આપણે જે પ્રયત્ન કરી રહ્યા છીએ તો બધાના આજના દિવસે એક વિનંતી કે જેટલા બધા વ્યાપકમાં છે એ અને ના હોય ને જોડાઈ અને પ્રભુની જેવી ક્લિપ આવે ને એવી 100 કામ પડતા મૂકીને ખાલી એટલું સાંભળી લેવાનું બસ, પછી જે કરવું હોય કરવાનું, કારણ કે એ પછી બીજું બધું કરવાનું એના મતે મતે જ ઓછું થઈ જશે ઓટોમેટિકલી, બરોબર. એટલે ખરેખર આપણે બધા ભાગ્યશાળી છીએ. અને અત્યારે જે આખો ટ્રેન્ડ ચાલી રહ્યો જગતનો કે દુઃખ સિવાય કંઈ નથી, ચારે બાજુ એટલું ક્રાઇમ, એટલી આંધાધૂંધી, એટલી અશાંતિ, એટલું દુઃખ, ઘર ઘરની અંદર ઝઘડા, બેચેની, એ બધાનો રસ્તો એક જ છે, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. આપણે બસ ભગવાનના આજ પ્રાર્થના કરવાની, ભગવાન મારા હૃદયની અંદર આ પ્રકાશ પ્રગટ થાય. જય પ્રભુ. ઓમ ઓમ ઓમ.
સૂર્યકાંત પ્રભુ કર્ણાટક. આ નિકોરાથી લાભ લે છે. આપણે નર્મદા 19 વર્ષ રહ્યા આંબાવાડિયામાં વર્ષો પહેલાં, ત્યારથી ભરૂચ, આમ કર્ણાટકના છે પણ સંપૂર્ણ ભગવાનના માણસ છે, સરળ છે.